નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ queen of ગુજરાતમાં, જેમાં એક સિરીઝ ચાલુ છે સર્વશ્રેષ્ઠ પુસ્તકોની. એમાં આજે હું ફરી એક નવું પુસ્તક લઈને આવી છું, જેનું નામ છે રાવણ આર્યવર્તનો અરી. આ રામચંદ્ર શ્રેણીનું ત્રીજું પુસ્તક છે. જેમ કે આપણે પહેલાં એક પુસ્તક જોયું હતું Ram, એ મુજબ આ આખું રાવણનું પુસ્તક છે. આ પુસ્તકમાં રાવણના જીવનના પાત્રને એક અનોખી દ્રષ્ટિથી દર્શાવવામાં આવ્યો છે. ભારતીય પૌરાણિક સાહિત્યને અલગ રીતે દર્શાવવામાં આવે છે, જેમાં આપણે હંમેશા રાવણને એક રાક્ષસી વૃત્તિથી જોતા આવ્યા છે, પરંતુ આ પુસ્તકમાં રાવણને એક મહાન યોદ્ધા, શસ્ત્રક્રિયામાં તેમજ સંગીતમાં પારંગત યોદ્ધા દર્શાવવામાં આવ્યો છે. આ પુસ્તકમાં એક ખાસ બાબત એ દર્શાવવામાં આવી છે કે જ્યારે મહાન યોદ્ધા, મહાન રાજા જ્યારે એના ક્રોધ, અપમાન અને એની મહત્વાકાંક્ષાઓને કારણે કઈ રીતે પતન પામે છે, આ પુસ્તકમાં ખૂબ સરસ રીતે દર્શાવવામાં આવ્યું છે. આ પુસ્તકમાં લેખકે પ્રાચીન ઐતિહાસિક અને મેથોલોજીના ફિક્શન દ્વારા એક નવલકથા તરીકે અલગ દ્રષ્ટિથી પૌરાણિક કથાને રજૂ કરી છે. રાવણનો ઉદ્ભવ કઈ રીતે થયો, રાવણના પરિવાર વિશેની માહિતી, રાવણ કઈ રીતે રાક્ષસી સંસ્કૃતિના દર્શન કરાવ્યા છે, એ દરેક વસ્તુ આ પુસ્તકમાં દર્શાવવામાં આવી છે. રાવણ અને કુંભકર્ણના સંબંધો વિશે દર્શાવવામાં આવ્યું છે. રાવણના એની માતા સાથેના કેવા સંબંધો હતા એ પણ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. તેમજ રાવણને અહીં ખલનાયક તરીકે નહીં, પરંતુ એક ગૂંચવાયેલું પાત્ર તરીકે દર્શાવવામાં આવ્યું છે. રાવણ જેને પ્રેમ કરતો એ પાત્રની પણ આમાં રજૂઆત કરવામાં આવી છે. એને એનું જીવન કઈ રીતે પરિવર્તન કરી લાવ્યું એના જીવનમાં, એ પણ આ પુસ્તકમાં ખૂબ સરસ રીતે દર્શાવવામાં આવ્યું છે. તે સપ્તસિંધુનો વિનાશ કરવા શા માટે માંગતો હતો એ પણ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. ખૂબ સરસ રીતે રાવણનું પાત્ર તેમજ કુંભકર્ણનું હૃદય પરિવર્તન કઈ રીતે થયું એ પણ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. રાવણ એક ચિત્રકાર હતો એ પણ આ પુસ્તકમાં દર્શાવ્યું છે. તેની તાકાતને મજબૂત રીતે, શ્રેષ્ઠ રીતે દર્શાવવામાં આવી છે. તેમજ યુદ્ધના દ્રશ્યો, રાજ્યોની જે રાજ્ય વ્યવસ્થા હતી, દરેક રાજ્યનું કેવું વાતાવરણ હતું, એ દરેક વસ્તુ આ પુસ્તકમાં ખૂબ સરસ રીતે દર્શાવવામાં આવી છે. જે લોકોને ઐતિહાસિક પુસ્તકો ને નવી દ્રષ્ટિથી વાંચવાનો શોખ હોય એ લોકોએ આ પુસ્તક જરૂરથી એકવાર વાંચવું જોઈએ. અને જે મિત્રોએ આ પુસ્તક વાંચ્યું છે એ કોમેન્ટમાં એકવાર જરૂરથી કોમેન્ટ કરજો, અને જે લોકો આ પુસ્તક વાંચો એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. તમને જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળીશું આપણે નવા પુસ્તક સાથે, નવી શ્રેણીના એક પુસ્તક સાથે. ત્યાં સુધી બધા પોતાનું ધ્યાન રાખજો. જય સોમનાથ, જય માતાજી, આવજો.